આજે વિચારોનો વંટોળ ભાગ 8 પ્રસ્તુત કરી રહ્યો છું. વિચારો આવે અને તેને કાગળ પર ઉતારીએ એ જ વિચારોનો વંટોળ. સમયે ઘણું શીખવાડ્યું, પણ ખરા સમયે ના શીખવાડ્યું. કાયમની ફરિયાદ રહી. સમય ખરાબ હોય ત્યારે ઘડિયાળના કાંટા ધીમે ફરતા હોય તેવું લાગે છે. સમય સારો ચાલતો હોય ત્યારે સમયના કાંટા ઝડપથી ગોળ ગોળ ફરે છે. ઘરે છાપું નાખનારો ફેરિયો વરસાદમાં ભીના છાપાને ફ્લેટના દરવાજે લટકાવી બેલ વગાડી ઝડપથી ઉતરી ગયો. દાદાએ ગુસ્સામાં મને કીધું, છાપાવાળાને બદલી નાખો. ગઈકાલના સમાચાર ભીના છાપામાં શું વાંચે? ગઈકાલે વડોદરામાં 500 ઝૂંપડા તણાઈ ગયા. સોસાયટીના ભોંયતળિયે મગરોએ દેખા દીધી. સાપોલિયા તરવા લાગ્યા. વાસી સમાચાર કાલના આજે વાંચવાના? અને આજે ચૂપચાપ છાપાવાળો છાપું નાખી દાદરો ઉતરી ગયો. છાપા અને પુસ્તકો વાંચવાથી પેટ ભરાતું નથી, પણ એટલું જરૂરથી સમજાય છે કે આપણા કમાયેલા હિસ્સાની રોટલી કોણ ખાઈ રહ્યું છે? નગરસેવકો, વિધાનસભ્યો, ધારાસભ્યો કે કુટુંબીજનો? રાતના અંધારાનો ડર શું હોય છે અને તે પાછો ધોધમાર વરસાદ પડતો હોય અને નદી બે કાંઠે વહેતી હોય. એ પક્ષીઓને જ પૂછો જેને રહેવાનો માળો નથી હોતો. લીમડાના પાંદડા કડવા લાગે છે. જીભને સ્વાદ પારખવાની શક્તિ કુદરતે આપી છે. જીભને સ્વાદમાં ગળ્યું વધારે ભાવે છે. મળે છે ઘણું બધું આ દુનિયામાં સૌને, ફક્ત ગણીએ છીએ એ જ કે જે આપણે મેળવી ના શક્યા હોઈએ. સરકારી કર્મચારીઓને 3 કે 4% ડીએ ક્યારે વધશે તેની છુપી ચિંતા હોય છે. વિદ્યાર્થીઓને સ્કૂલમાં ક્યારે વેકેશન પડશે તેની ઇંતજારી હોય છે. ગીતો કદાપી વૃદ્ધ થતા નથી. કૃષ્ણને ક્યારેય વૃદ્ધ કૃષ્ણનું બિરુદ મળ્યું હોય એવું વાંચ્યું કે સાંભળ્યું નથી. માણસ ઘરડો થાય છે અને ચિરંજીવ ગીતો વિસરી જાય છે. સમય ઘડપણ ક્યારેય ભોગવતો નથી. નિત નવી ક્ષણો ઉમેરાતી જાય છે. માણસ સમય આધીન છે, સમય માણસ આધીન નથી.
સમયના ફેંસલા કદાપી ખોટા નથી હોતા. બસ, સાચા પડવામાં થોડો સમય લાગે છે. જે આપણે ઈચ્છા મુજબના હોય તો ખુશી, નહીં તો દુઃખી. વિચાર્યું હતું કે જીવનની પાનખરે ઘર બનાવીને શાંતિથી જીવીશ, પણ ઘરની જરૂરિયાતોએ મને જ વટેમાર્ગુ બનાવી દીધો. માણસ ફરતો રહે છે. પૃથ્વી ગોળ ફરે છે. સમય એટલે કાળ સૌને ફેરવે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયનો શ્લોક 6 આ માયાવી વિશ્વ વિશે બધું કહી જાય છે. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. ન તો સૂર્ય કે ન ચંદ્ર કે ન અગ્નિ મારા પરમધામને પ્રકાશિત કરી શકે છે. ત્યાં ગયા પછી કોઈ આ માયાવી વિશ્વમાં પુનઃ પરત આવતું નથી. Neither the sun nor the moon nor the fire can illuminate that Supreme Abode of Mine, where, having gone, they do not return. This shloka describes the Supreme Abode of the Lord, which is beyond the reach of the sun, moon, and fire, and is the ultimate destination for the soul, where it attains liberation and does not return to the cycle of birth and death. સમયની બહાર પણ દુનિયા વસતી હશે. શું તેનો માપવાનો એકમ અલગ હશે? મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.